જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો, હવે આપણે ઘરે જવા રવાના થઈ જઈએ ને, મતલબ કે હવે ઘેર પો ઘેર હેડવા રવાના થઈએ આપણે. તમે જોઈ શકો છો, અહીંયા આવી જઈએ, આપણો Jethpur આવી જઈએ અને આજુબાજુનું લુક તમે જોઈ શકો છો. અને કાલે તો મિત્રો મતલબ કે વરસાદમાં પડ્યા હતા, પણ અત્યારે સવારના દસ વાગ્યા આવીએ અને સારો એવો તડકો હોય તો આપણે શાંતિથી ઘેર પહોંચી જઈએ અને વચ્ચે જે જે વ્લોગમાં કવર કરશું એ બધું બતાવીશું. તો વ્લોગમાં તમે બન્યા રહેજો મિત્રો.
ये फंस गया सी एम।
મિત્રો, તમે જોઈ શકો છો, આપણે ગોપુ કરીને ગોમ ત્યાં પહોંચી જઈએ. પણ મિત્રો, મસ્ત લોકેશન હતી આગળ અને વીડિયો બનાવવાની પણ મજા આવે એવી જગ્યા હતી. પણ મિત્રો, ગાયો મતલબ કે એટલી બધી ગાયો હતી ને તે આપણે ટ્રાફિકમાં
गजब बेइज्जती है।
મતલબ કે વ્લોગ ના બનાવી છે અને નકર મસ્ત જગ્યા હતી અને કંઈક બતાવવા લાયક હતું ત્યાં તો તમને બતાવત, પણ પાછળ મતલબ કે ગાયો આવતી હતી એટલે આપણે બતાવવાનું પેલું એ ના આવ્યું, મેળ ના આવ્યો. પણ હજુ આગળ આવશે લોકેશન તો તમને. અહીંયા મેઠા દરવા અને ચવેલી વચ્ચે જોઈ લે મિત્રો, અરે ત્રણ મંદિર. તો એક મેલડીમાનું તમે જોઈ શકો છો, એક મેલડીમાનું હો, જહુમાનું, મેલડીમાં. તો મિત્રો, એ ટાઈપના ત્રણ મંદિર અને મતલબ કે અહીંયા આપણે ચવેલીથી અને મેઠા દરવા વચ્ચે પહોંચ્યા. તો મિત્રો, મતલબ કે આપણને એક તકલીફ પણ થઈ અહીંયા, મતલબ કે પાછળ તો એની દવા પણ લાયા, પણ ચાલુ ખણાયા કરે એટલે
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
એની દવા એ લાયા છીએ અને રાતે ઊંઘવાય દેતો નહીં, મારું તકલીફ બહુ આલે મિત્રો. તો મિત્રો, તમે આખો વ્લોગ જોજો અને છેલ્લે એક પ્રશ્ન તમને કહેવાનો હોય તો હું તમને છેલ્લે આખા વિડીયોમાં કહીશ. તો મિત્રો, વ્લોગમાં બનાવી રહેજો તમે. મિત્રો, તમે જોઈ શકો છો, વળો બનાવવાની તૈયારી હો, ખોજ્જો મતલબ કે ખોજ્જો બનાવવાની તૈયારી હો, પણ
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं नहीं,
વળવાનો વળવાનો બનાવીને એ ટાઈપનો લોટ બંધાય જો અને એ ટાઈપનો જ કલર અને આ બાજુ તે બધું. તો મિત્રો વ્લોગમાં તો મિત્રો, આજે તો સરસ મજાનો તડકો કાઢ્યો અને આપણે ઘરે જવા રવાના થઈ જઈએ. ને આજ મતલબ કે જો જો ફરે એ બધું તમને બતાવ્યું વ્લોગમાં અને અત્યારે પણ ફરીએ જ છીએ મિત્રો. તો આ તમે જોઈ શકો છો, આપણે ખેતરમાં આવ્યા હતા, મતલબ કે તડકો કાઢ્યો હતો અને વાતાવરણ સારું હતું આજે, એટલે ખેતરમાં આવ્યા હતા આપણે. તો મિત્રો, તમને જે પ્રશ્ન પૂછવાનો હતો એ પૂછી લઉં કે ફેમિલી આપણા પૂરી ફેમિલી સાથે વ્લોગ બનાવીએ તો તમે કોમેન્ટ કરશો તો પૂરી ફેમિલી સાથે આપણે વ્લોગ બનાવીને અપલોડ કરશું. તો જય માતાજી મિત્રો, હવે વ્લોગને એન્ડ કરીએ અને કંઈ પણ બતાવવા લાયક લાગશે તો બતાવશું.